મણ્ડલબ્રાહ્મણ ઉપનીષદ. યાજ્ઞવલ્ક્ય ઋષિ સૂર્યદેવને નમસ્કાર કરી તેમણે પૂછ્યું કે સૂર્યદેવ, તમે આત્મજ્ઞાનનો ઉપદેશ કરો. એટલે સૂર્યદેવે કહ્યું કે જ્ઞાનવાળું યમો વગેરે અષ્ટાંગ યોગ કહેવાય છે. તો પહેલું કે ઠંડી, ગરમી, આહાર અને ઊંઘ પર જીત મેળવે, હંમેશા શાંતિ રાખે, નિશ્ચળતા અને ઇન્દ્રિયો પર કાબુ, એ યમો કહેવાય છે. બીજું કે ગુરુ ભક્તિ, સત્ય માર્ગ પર પ્રીતિ, આપમેળે જે મળે તેમાં સંતોષ રાખે, અનાસક્તિ, એકાંતવાસ, મન પર અંકુશ, ફળની ઈચ્છા ન રાખવી, એને વૈરાગ એ નિયમ છે. ત્રીજું આસન, સુખથી લાંબો વખત સુધી એક જ સ્થિતિમાં બેસવું એને અને ચીથરા વસ્ત્રો પહેરવા તે આસન છે. ચોથું પ્રાણાયામ, 16 માત્રાનો પૂરક, 64 માત્રાનો કુંભક અને 32 માત્રાનો રેચક એ પ્રાણાયામ કહેવાય છે. પાંચમું પ્રત્યાહાર, ઇન્દ્રિયોના વિષયોમાંથી મનને પાછું વાળવું એ પ્રત્યાહાર છે. છઠ્ઠું ધારણા, વિષયોમાંથી પાછું વાળીને મનને ચેતન આત્મામાં સ્થિર કરવું તે ધારણા છે. સાતમું ધ્યાન, બધા શરીરમાં એકમાત્ર ચેતન આત્મા જ છે એવું એકતાનું પણું તે ધ્યાન છે. આઠમું સમાધિ, જે ધ્યાન પણ ભૂલાઈ જાય એ સમાધિ છે. સૂક્ષ્મને જાણે તે મુક્તિને પામે છે. શરીરના દોષ પાંચ છે: કામ, ક્રોધ, શ્વાસ, ભય અને ઊંઘ. શરીરના દોષને છોડવાના ઉપાય પાંચ છે: સંકલ્પ છોડી દેવો, બીજો ક્ષમા, ત્રીજો ઓછો ખોરાક, ચોથું નિર્ભયતા અને પાંચમું તત્વનું ચિંતનથી ઉપલા દોષો મટે છે. જેમાં નિંદ્રા અને ઊંઘ તથા ભય સર્વથી ખરાબ છે. હિંસા વગેરે તરંગો છે, તૃષ્ણા તે ઘુમરીઓ છે અને સ્ત્રી તે કાદવ છે. એવા સંસારને તરવા માટે સૂક્ષ્મ માર્ગનો આશ્રય કરીને તથા સત્ય વગેરે ગુણોને છોડીને તારક બ્રહ્મનું ધ્યાન કરવું. બે ભ્રકુટીની વચ્ચે અભ્યાસ વડે તેને જોવું. તેના ઉપાય ત્રણ છે. મૂલાધાર ચક્રથી માંડીને બ્રહ્મરુદ્ર ચક્ર સુધી સૂક્ષ્મણા નાડી છે. તે તાંતણા જેવી સૂક્ષ્મ કુંડલી છે. તેમાં તમોગુણ છોડવાથી ને રજોગુણ છોડવાથી દર્શન થાય છે અને સર્વે દર્શનથી પાપો બળે છે. તરજની આંગળીના ટેરવેથી કાન બંધ કરવાથી શબ્દ સંભળાય છે.
તેમાં મન સ્થિર થાય છે ત્યારે આંખની વચ્ચે લીલો રંગ દેખાય છે. તે દરરોજના અભ્યાસથી દેખાય છે. તાળવાના મૂળમાં મા જ્યોતિ છે. તેના દર્શનથી અણિમા વગેરે સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. લક્ષ્યની અંદર અને બહારની દ્રષ્ટિ જ્યારે પલકારા વિનાની સ્થિર થાય છે ત્યારે એ શાંભવી મુદ્રા થાય છે. સર્વ તંત્રોમાં ગુપ્ત રાખેલી એ મા વિદ્યા છે. તેના જ્ઞાનથી સંસાર ભૂલાય છે, તેથી મોક્ષનું ફળ મળે છે. મસ્તકમાં પાંચ મુખવાળા પાર્વતી સહિત શંકર છે. ઉપર જણાવેલા બધા વેદો આત્મારૂપ છે. એ લક્ષ્યને શુદ્ધ આત્માની દ્રષ્ટિ વડે જુએ છે તે જ બ્રહ્મનિષ્ઠ થાય છે. જીવ 25મું તત્વ છે. પોતે કલ્પેલા 24 તત્વો તજીને હું 26મો પરમાત્મા છું એવું નક્કી કરે, તેથી જીવન મુક્ત થાય છે. એમ અંતર્લક્ષ્યના દર્શનથી જીવન મુક્ત દશા પ્રાપ્ત થાય છે. ત્યારે પોતે જ અંતર્લક્ષ્યરૂપ થઈને પરમાકાશ રૂપ અખંડ મંડળવાળો થાય છે. નાદ બિંદુ કલાથી પર અખંડ મંડળ છે. તે સગુણ નિર્ગુણ સ્વરૂપ છે. મીચેલી દ્રષ્ટિ તે અમાસ સમજો, અડધી મીચેલી દ્રષ્ટિ તે પડવો સમજો અને પૂરી ઉગાડેલી દ્રષ્ટિને પૂનમ સમજો. તે પૂનમ દ્રષ્ટિનો અભ્યાસ કરવો જોઈએ. તે માટે નાકનું ટેરવું છે. પરમાત્મામાં મન લીન થાય છે તેને ખેચરી મુદ્રા કહેવાય છે. નાદકલા, નક્ષત્ર, પતંગિયું, દીવો અને આંખ જેવા નવરત્નો વગેરેની દેખાય છે. તે જ પ્રણવનું સ્વરૂપ છે. પ્રાણ તથા અપાન સમાન કરી નાકે દ્રષ્ટિ રાખવી. પ્રાણ અપાન સમાન થાય તો જ મતલબ કલ્યાણ થાય છે. બે હાથની આંગળીઓ વડે કાનમાં નાખીને આમ નાદ સાંભળે છે, તેથી મન લીન થાય છે. તેને કર્મનો લેપ લાગતો નથી. સૂર્યના ઉગતા તથા આથમતા કર્મ કરવાના હોય છે, પરંતુ જેનો ચેતન આત્મા સૂર્ય તો ઉગતોય નથી કે આથમતોય પણ નથી. તે જ્ઞાનીને દર્શન કરવાની જરૂરે પણ નથી. શબ્દ અને કામને છોડી દે છે તે મનુષ્ય દિવસ અને રાત વિનાનો થઈ જાય છે. પછી સર્વનું પૂરું જ્ઞાન થવાથી ઉન્મની અવસ્થા પ્રાપ્ત થાય છે. તેને લીધે પરમાત્મા સાથે એકતા થાય છે અને પરમાત્માની સાથે એકતા થવાવાળાની ઉન્મની અવસ્થાથી મનરહિત સ્થિતિ થાય છે. નિશ્ચિત અવસ્થા તેનું પછી એ ધ્યાન છે, બીજું એને ધ્યાન કરવાની જરૂર નથી. સર્વે કર્મો છોડી દેવા તે એનું આસન છે. નક્કી જ્ઞાન તે આસન છે. પછી બેસીને મતલબ નક્કી કરવાનું, આમ ધ્યાન કરવાનું જ નથી. મનરહિત થવું તે પાદ છે. નિત્ય મનરહિત તે અધર્ય છે. નિત્યનો પ્રકાશ અને અપાર અમૃતવૃત્તિ તે સ્નાન છે. બ્રહ્મ એવી ભાવના તે આ ચંદન છે. દર્શન સ્વરૂપે સ્થિતિ તે ચોખા છે. ચેતનની પ્રાપ્તિ તે ફૂલ છે. ચેતનરૂપ અગ્નિ સ્વરૂપ તે ધૂપ છે. ચેતનરૂપી સૂર્યનું સ્વરૂપ તે દીવો છે. પરિપૂર્ણ ચંદ્રના અમૃત રસની એકતા કરવી તે નૈવેદ્ય છે. નિશ્ચલતા એ પ્રદક્ષિણા છે. તે હું છું એવો ભાવ તે આ નમસ્કાર છે. મૌન એ સ્તુતિ છે અને સર્વ પ્રકારે સંતોષ તે વિસર્જન છે. આમ જાણે છે તે બ્રહ્મરૂપ થાય છે. સંકલ્પો છોડી દેવાથી મન મોક્ષ માટે થાય છે. જીવતા મોક્ષ પામેલો આત્મા આંખ વગેરે બહારના પાખંડને છોડી દે છે. બધા જગતને તે આત્મારૂપ જુએ છે. અહંકારને પણ છોડી દે છે. નિત્ય શુદ્ધ પરમાત્મા હું જ છું એમ તત્વમસી એ મહાશબ્દના ઉપદેશ પ્રાપ્ત થવાથી તું જ હું છું અને હું જ તું જ છે. ગુરુ પાસેથી શિષ્યને ભેટીને આ જ્ઞાન ઉપદેશ્યું હતું. ગુરુનું એ યોગીના દર્શનથી બધું જ જગત પવિત્ર થાય છે. તેની સેવામાં તત્પર બનેલા અજ્ઞાની મુક્ત થાય છે અને તે 101 તે નમસ્કાર સ્થિતિ છે. નિત્યનું તૃપ્ત થાય તે મળ મૂત્ર ઓછા થઈ જાય છે. થોડા જ પ્રમાણનો આહાર થાય છે. શરીર મજબૂત બને છે. જડતા રહેતી નથી. ઊંઘ અને આંખના વાયુની ગતિ પલકારા રહેતા નથી અને બ્રહ્મદર્શનને લીધે સુખમય સ્વરૂપ સીધી જાણીતી થાય છે. એમ લાંબો કાળ સમાધિનો અભ્યાસ કરવાથી ઉત્પન્ન થયેલા બ્રહ્મરૂપ અમૃતને પીવામાં પરાયણ રહેતો એ સંન્યાસી પરમહંસ અવધૂત બને છે. તેના દર્શનથી બધું જ જગત પવિત્ર થાય છે. તેની સેવામાં તત્પર બનતો અજ્ઞાની મુક્ત થાય છે અને તે 101 પુરુષ સુધીના પોતાના કુળને તારે છે. તેના માતા પિતા, સ્ત્રી, સંતાન વગેરે પણ મુક્ત થાય છે. આવું જે ઉપનિષદ છે એ ઓમ એ પરમાત્મા પૂર્ણ છે, આ જગત પૂર્ણ છે. આ પૂર્ણ પરમાત્મામાંથી આ પૂર્ણ જગત ઉત્પાદન થાય છે. એ પૂર્ણ પરમાત્મામાંથી પૂર્ણ જગત કાઢી લઈએ તો પણ પૂર્ણ પરમાત્મા જ બાકી રહે છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. તો સારા વિચારથી ભાગ્ય બદલી જશે. આપણા સત્યકર્મથી આપણું ભાગ્ય બદલે છે. સારા સંકલ્પથી જ્ઞાન ચક્રમાં પડે છે. આપણા સારા વિચારથી કુટુંબ, પરિવાર સારા બને છે. આપણા વિચાર લોકોમાં જાય છે. સારા વિચારથી સારું ચોક્કસ થાય છે. જેણે જીવ માત્ર ઉપર પ્રેમ રાખી આત્માચિંતન કરીને આત્માના બળથી મનને જીત્યું છે તે જ આત્મા પોતાનો બંધુ છે. પણ જેણે આત્માના બળથી મનને જીત્યું નથી તે આત્મા પોતાનો શત્રુ છે. આ ગીતા અધ્યાય 6 શ્લોક 6માં પુરાવો છે. જો તું બધા પાપીઓથી પણ વધારે પાપ કરનારો હોઈશ તો પણ જ્ઞાન વડે તું ચોક્કસ સર્વે પાપથી છૂટી જઈશ. આ ગીતા અધ્યાય 4 શ્લોક 36માં પુરાવો છે. તો શ્રદ્ધાવાન, તત્પર અને જીતેન્દ્રિય પુરુષ આ શેષ જ્ઞાન મેળવે છે. જ્ઞાન પામીને તરત તે મોક્ષરૂપ પરમ શાંતિ પામે છે. આ ગીતા અધ્યાય 4:39માં પુરાવો છે. જીવનમાં શુભ અશુભ કર્મ કેમ છૂટે છે? હે અર્જુન, તું જે કરે છે, જે ખાય છે, જે હોમે છે, જે આપે છે, જે તપ કરે છે તે મને અર્પણ કર. આમ કરવાથી તું શુભ અશુભ ફળવાળા કર્મ બંધનોથી છૂટીશ અને સંન્યાસ યોગથી યુક્ત ચિત્તવાળો તું સંપૂર્ણ મુક્ત થઈ મને પામીશ. આ ગીતા અધ્યાય 9 શ્લોક 27, 28માં પુરાવો છે. હે અર્જુન, તું સર્વભાવથી તે પરમેશ્વરને શરણે જા. તેની કૃપાથી તું પરમ શાંતિ સનાતન મોક્ષ પદ પામીશ. આ ગીતા અધ્યાય 18 શ્લોક 62માં પુરાવો છે. તો હે અર્જુન, સર્વધર્મો છોડીને તું મારા એકના શરણે આવ, હું તને સર્વ પાપોથી છોડાવીશ. આ ગીતા અધ્યાય 18 શ્લોક 66માં પુરાવો છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને માનો, એકને ઓળખો, એક સંગઠિત થાવ, સૌનું કલ્યાણ થાય, સૌ સુખી થાય, એવું કહી મારી વાણી વિરામું છું.